amreli ખાતે રાજરત્ન ફાઉન્ડેશન દ્વારા ભીમ જયંતિ મહોત્સવનું આયોજન Chital મુકામે કરવામાં આવેલું હતું. ચૌદ એપ્રિલ સમગ્ર દેશમાં આંબેડકર જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આઝાદી સમયે ભારતને એક રાષ્ટ્ર બનાવવાની સંકલ્પનામાં અનેક મહાનુભાવોનો ફાળો રહેલો છે. તેમાંનામાંના એક એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણના ઘડતરનો સંકલ્પ લઈને ભારત એક લોકશાહીની પરિકલ્પના અને સહકાર કરી બંધારણને મૂળ સ્વરૂપ આપેલું હતું. ત્યારે ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસને રવિવારના રોજ બાબા સાહેબ આંબેડકરના દેશ માટેના યોગદાનને યાદ કરી અમરેલીના Chital ગામે આંબેડકર સાહેબની એકસો ને તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે બહુજન સમાજ દ્વારા મહાઉત્સવ તેમજ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. રેલીમાં Chital, જસવંતગઢ, રાંઢિયા, રીકડિયા, મોણપુર, ઇંગોરાળા, ભીલા ભીલડી, દહીડા, આંકડિયા, બળેલ પીપળિયા સહિતના અન્ય ગામોના બહુજન સમાજના યુવા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. તેમજ Chital વેપારી એસોસિએશન તેમજ ચિત્તલના અગ્રણીઓ અને ગામ લોકો ઉપસ્થિત રહેલા હતા.